આગામી તારીખ સત્યાવીસમીથી શરૂ થતી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાના સંદર્ભમાં એસટી નિગમ દ્વારા બસો ને પચાસ જેટલી વધારાની ટ્રીપો વિદ્યાર્થીઓ માટે ચલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. વાહન વ્યવહાર મંત્રી ગૃહ સંઘવીની જાહેરાત. સત્યાવીસથી લઈને દસ માર્ચ સુધી આ બસ સેવા ચાલુ રહેશે.
ફૂલે મારી છાતી કે હું અને મારી ભાષા બંને ગુજરાતી છે. આજે વિશ્વ માતૃભાષા દિવસના દિવસે ગુજરાત રાજ્યમાં ત્રણસો ને પાંસઠ માતૃભાષા મહોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું અને ખાસ કરીને હું વિભાગને અભિનંદન આપું છું કે માતૃભાષાને પ્રમોટ કરતા માતૃભાષાને મહોત્સવ આજે ગુજરાતના ખૂને ખૂને આયોજન કરવામાં આવ્યા. સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં, શહેરોમાં પ્રભાત ફેરીનું બી આયોજન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે અને વિભાગના દ્વારા આજે જે આપણા સાહિત્યકારો છે તેમનું બી સન્માન કાર્યક્રમ મુખ્યમંત્રી શ્રીના હસ્તે અહીંયા મહાત્મા મંદિર ખાતે આયોજન કરવામાં આવેલું. ખાસ કરીને વિભાગ દ્વારા જે પ્રયાસો કરવામાં આવ્યા છે યુવાનોને જોડવા માટે, એ પ્રયાસ ખૂબ ખૂબ આવકારદાયક છે. યુવાનોને સાહિત્ય જોડે જોડવા માટે કોફી શોપમાં, યુનિવર્સિટીમાં આવી તર વિવિધ કાર્યક્રમોનું આયોજન છેલ્લા બે વર્ષમાં કરવામાં આવ્યું અને હજારો યુવાનોને સાહિત્ય જોડે જોડવાના પ્રયાસને સફળ પ્રયાસ બનાવ્યો છે. આ માટે હું વિભાગના ચેરમેન શ્રી, એમના બધા જ સાથીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મંત્રી તરીકે અભિનંદન આપું છું અને આ રાજ્યના એક યુવાન નાગરિક તરીકે એમનો આભાર બી.